લાગે છે. પણ હવે અહીંયા એકચ્યુઅલીમાં અમે અહીંયા પહોંચી ગયા છીએ પર્સ પર્સ નાખીને. એટલે સાગર કોણ છે એ કોણ કહી દઉં, સાગર
અત્યારે થાય જો આ સાગરભાઈની એંગેજમેન્ટ ચાલુ થઈ ગઈ છે. हाँ, ये दोनों बहनें हैं और ये इसकी भाभी है।
તો કરવી છે. એટલે અમે અહીંયા ફોટોગ્રાફી કરવા આવ્યા હતા અને ભાભી અને રેશુ એ બંને ફોટોગ્રાફી બહુ જ જોરદાર જોરદાર ફોટોગ્રાફી કરી છે. મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં રહેશો. અને અમે જઈ રહ્યા છીએ અત્યારે સાગરની સગાઈમાં અને ભાભીને તો તૈયાર પણ થઈ ગયા છે, જોઈ શકો છો. પણ અત્યારે નહીં બતાવું તમને, ઘડીક વાર પછી બતાવીશ. ભાભીને અત્યારે નહીં બતાવીશ. ભાભી આમ જો અમારા જગમગારા મારે છે અને રેશુ પણ જગમગારા મારા મારે છે. હમણાં તમને પછી બતાવું નિરાતે. પેલા ભાઈને મળી લઈએ. ભાઈ good morning,
Good morning.
how how are you ભાઈ?
બસ એકદમ fine,
Fine fine, super fine.
Super fine.
ભાઈ પણ તૈયાર થઈ ગયો છે, હું પણ તૈયાર થઈ ગયો છે. અમે જવાના છીએ, તમને ખબર છે એમ. સાગરની સગાઈમાં પણ આપણે પેલા જોઈએ વૃક્ષોને.
ઊભા રહો, ઓલી હજી ઉપર આવવાનું બાકી.
ગુડ મોર્નિંગ. અને બહારનો મોસમ એકદમ છે ને નિરાલો થઈ ગયો છે.
રેશુ
એ તૈયાર થઈ ગઈ છે, ચાલો આપણે નીચે જઈએ.
પણ ઈ
સાડે આઠ બજે કા ટાઈમ થા, પર દુકાન ને બધું છે ને બધું આમ ખોલીને થોડું વધારી લઈને પછી મેં કીધું નીકળીએ. અને અહીંયા બહાર આજે છે ને બપોર સુધી રજા રાખી છે અમે, કેમ કે સાગરની સગાઈમાં જવું હોય તો બપોર સુધી રજા રાખીને.
તમે એક્ટિવા લેલો છો મહેમાન આવી.
આમ જો હિરોઈન લોકો તૈયાર થઈ ગયા છે.
અને આ મારા શોરૂમ ની કુર્તી કે તુલસી
અને અત્યારે બતાવું કે પછી બતાવું? આમ બંને લોકો તૈયાર થઈ ગયા છે.
શું બતાવી જ દેવાનું હોય.
આમ બહાર આવો જરાક, ઢીંગ ચાકા ઢીંગ ચાકા ઢીંગ. જોવો જોવો તમે તમારે આમ જોવો, સાગરની સગાઈ છે ને મને લાગે છે એના દેરની એમ આમ શું કહેવાય, આમ વાત જવા જોઈએ એવું લાગે છે અત્યારે. ઉપર કાંઈ તારે કામ હતું ને ભૂલાઈ ગયું એવું છે?
ના ના, ભાભી લઈને આવ્યા ને પીયું કપડા ને એવું. હા,
હા હા, ચાલો ચાલો. તો બે મિનિટ મારે ચપ્પલ તો પહેરવા દે.
અરે અરે એસે વાત હે, શૂઝ લઈ લે.
ચપ્પલ પહેર્યા વગર શૂઝે નથી પહેરવા, આજે ચપ્પલ પહેરીને જવું છે ભાઈ.
કપડામાં ચપ્પલમાં જો.
હા એ એમ જ હોય ભાઈ, ચપ્પલ ને કપડાને અમારે બહુ ન ઓલું કરવાનું હોય.
હા લે તો હારું.
એ આપણે પહોંચી ગયા છીએ સાગરની સગાઈમાં અને રેશમાજી જોવાનો લુક તો તમે જોઈ જ લીધો છે ઘરેથી કેવા લાગે છે. પણ હવે અહીંયા એકચ્યુઅલીમાં અમે અહીંયા પહોંચી ગયા છીએ પર્સ પર્સ નાખીને રેડી થઈને.
હા, રેડી થઈને હવે ફાઇનલી ભાઈ તમારો નથી હરખું કર્યું, તમારું કરે એક વખત તમારી બાજુ કેમેરો ઘુમાવો ખબર પડે.
હવે કેમ લાગે છે?
ના ના, પછી હરખું કરજે ને, પેલા ઘુમા પગમાં ચપ્પલ ને હા જોઈ,
હમ કેમ નહીં કેમેરો ઘુમાવું શું થાય? રેડી તો છે. એ એ ચપ્પલ એટલે અત્યારની સ્ટાઇલ છે, style, this is a style કહેવાય.
હા જોઈ તમારી style. અને
ગાર્ડન છે ને આખું ગાર્ડન એ રાખી લીધેલું છે અત્યારે આપણે. શું કેવું?
હમ અત્યારે થાય
એટલે સાગર કોણ છે એ કોણ કહી દઉં, સાગર છે ને એ મારા ભાઈનો છોકરો છે. હા
જો આ સાગરભાઈની એંગેજમેન્ટ ચાલુ થઈ ગઈ છે. અમે અહીંયા આવીને બેસી ગયા. ભાભી ભાભી જો એટી કેટી રેડી થઈને કેવો બેસી ગયા છે. મોટા ભાભી રહ્યા ને. અને આ જો વરાળાની માસ્યુ.
માસ્યું જ કહેવાય.
માસુ માસુ
અને આ મામી સેમ હાડી જ પહેરે ને બે આમ લાગે.
તું બી બેહી જા, તું બી સરખી લાગે.
હા, <laughs> તમે સેમ મેચિંગ થઈ ગયા.
હમ દોનો બહેને હૈ.
हाँ, ये दोनों बहनें है और ये इसकी भाभी है और ये दूल्हे के मासी और ये दुल्हन है।
દુલ્હે કી માસી.
હાલો, શિવાની નું આ મું દેખાય રસમ હારો થઈ ગઈ કા અમે જોઈ નહોતી શિવાની ને અર્જન્ટમાં બધું આજે તો લે જો આ ફોટોગ્રાફર વચ્ચે આવી ગયા ભાઈ તો સેજ આમ રહ્યો તો. હમણાં આપણે છે ને સાગર સાથે ફોટો પડાવવા જાવી ને ત્યારે આપણે લઈ લઈશું સાગરભાઈ ને શિવાની બંને. કેવી લાગી આપણી દેરાણી તમને? કઈક રિવ્યુ આપો દેરાણી વિશે.
થોડું કઈ ઘટે એમ.
કાંઈ નો ઘટે દેરાણી કોની.
મારે દેરાણી બધું ટકોરા જેવી.
આ લે લે
કોનો તો પાડશે? અમારો નથી કાઢવાનો. હે, હું બોલું?
બોલો ને બોલો. હું કેવું તમારે તમારે હું છે ઈ?
તમારે મારી દેરાણી ટકોરે
તમે આવ્યા હતા ને એક વખત અમારા ઘરે?
હા હા, ઓળખતી નથી.
ઓળખું છું.
લે ફરી જાવ કર હરખો.
હરખો જો દેખાવ તમ તો જો.
હા, અમારે તો વાહે લાઈન થઈ છે. આવી આવો.
એલા લ્યો ફોડો ભાઈ, હેપી બર્થડે ટુ you.
હા, તો વળી આતુરતાથી જોઈ રહ્યો છે.
હાલો, ફોટોગ્રાફર બહુ સારી રીતના સમજાઈ દીધું છે બર્થડે કેમ ઉજવવો એમ.
જાઓ બેન, સોફે વી જાઓ.
Happy birthday to.
નાક જોઉં પેલા. હે, સારું હાલો, મારું નાક એવું સારું સારું છે ભાઈ.
એટલે આ કોણ આડું આવ્યું? આ આ દક્ષાબેન આગળ રહ્યો તો
પછી જોવાના છે તમારે.
લે, હેપી બર્થડે ટુ you. એટલે આ કોણ ત્રીજું આડું આવ્યું? બહુ સજેસ્ટ કર્યું.
તમે આવી જાઓ પછી નાની બાજુ.
હેપી બર્થડે ટુ. પેલા કેવા ફટાકડા ફોડે. આવું મારામાં કઈ ન કર્યું છે તમે તમે ફટાકડા લઈને નહોતા આવ્યા.
કર્યું તું કર્યું તું તારે હૈયું આવડ ઉડાડ્યા હતા ને એ ડબલા લઈને રખડતો હતો.
તારી બુબુ છે? ક્યાં છે તાર બુબુ? બતાય તો. પ્રિયાંશ ને બુબુ જોઈશ. ક્યાં છે?
નીચું જોતું.
ન્યા એમ ફૂટું પ્રિયાંશ સરખાઈ ગયો.
એમ ફૂટો, જો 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 ફૂટો, લે લે લે, આ વેસ્ટ નો જાવું જોઈએ પાપડિયા.
તો જો અમે તો ઘડીક થયું ને તો એ કે હવે ફોટોગ્રાફી ચાલુ કરવી છે, એટલે અમે અહીંયા ફોટોગ્રાફી કરવા આવ્યા હતા અને ભાભી અને રેશુ એ બંને ફોટોગ્રાફી બહુ જ જોરદાર જોરદાર ફોટોગ્રાફી કરી છે. હું તમને છે ને રેશુના આઈડીમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થશે ને બધી જગ્યાએ અપલોડ થશે, તમને દેખાશે એની ફોટોગ્રાફી કેવી લાગે ને એમને કહેજો.
મજા આવી ગઈ. તો તમે જલ્દી ફોલો કરી લેજો મારી આઈડી ને, જલ્દી ફોલો કરી લેજો મારી આઈડી ને, Reshu Rahul Navapara and Chetu makeover.
હમ
આમ જો સામે સામે ઓલા બે જણ,
હા
હા, એ બે ને શું કામ છે, ભાઈ ને ને પીવું, એક મોટું, એક મોટા પપ્પા અને એક પ્રિયાંશ,
હા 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 હા
મોટું ને છોટું.
બે ને ઈ જે એન્જોય કરે ને ઈ લાઈફ તો કોઈ એન્જોય ન કરે.
આમ જો વેફર લઈને આવ્યા હો.
આમ જો, આમ જો આવી બતાવો તો, આમ જો હવા આવી જાય હો, હવા આમ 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 હવા આવી જાય, જો કેટલી હવા આવી જાય.
એ હાલે જ
શેઠ ને માલિક આવતા હોય તો શું હોય,
હા, એક પાર્ટનર અને
પાર્ટનર રહ્યા ને પાછા.
પાર્ટનર, એટલે શેઠ શેઠ ને મજા આવે.
આમ પાર્ટનર હારે હોય.
આમ જો એ હાલે જો
હાલો હાલો, પપ્પાનો ફોન આવ્યો છે, મારે આવ્યો છે, ફોટા પડાવવા જવાનું છે
હે હાલ હાલો
ચલો ચાલો, સાગરભાઈ સાથે આપણે ફોટો પડે.
સાગરની સાથે. અને શિવાની ને શિવાની શિવાની સાગર વિથ શિવાની હો બધા અમારા.
હા, તમારું બહુ બટા થાય.
તો ચાલો જઈએ અંદર અને ફોટા પડાવી લઈએ.
આલ્યો તમારું પર્સ.
આમ અત્યાર સુધી એ તો એનાઉન્સમેન્ટ કર્યું નથી કે સાગર થાય છે કોણ આપણે.
કહી દીધું મેં સ્ટાર્ટિંગમાં જ, ફઈના ફઈનો છોકરો.
ફઈના ભણી.
હા, એટલે મારા સગા ભાઈનો છોકરો થાય છે. ચાલો ફાઇનલી ફોટો પડાવવા પહોંચી ગયા છે. મમ્મી આજનો સુવિચાર
હા, આજનો સુવિચાર
તમારા ભાણાને કઈ કહેવાનું છે સુવિચાર? હે
આજે છે ને, મારા ભાણાને એમ કેવું છે મારે કે સગાઈ તો છે ને શરીરની નહીં પણ દિલની થાવી જોઈએ.
હા,
ઓલ the best બેયને.
thank you very much. Okay, નવા કપલને આપણે પણ ફોટો પાડી લઈએ સાથે સાથે.
સાત વાગી ગયા અને અહીંયા જો આજ થઈ ગઈ છે, કારણ કે તૈયાર જમવાનું,
જમા પેલા જમાવટ હોય કોઈ દી, જમા પછી જમાય.
પણ તૈયાર જમવા મળવાનું છે એની જમાવટ માં.
એટલે ગૃહિણીઓને જેને રસોઈ કરવાની છે ને એના માટે હો, જમવા વાળા નહીં.
હા, એને ને એને તો લેવા, એને જ્યાં જમે
અમારે જમવાનું જ હોય ને, અહીંયા જમાડે, ઘરમાં જમાડે, બહાર જમાડે.
જ્યાં જમાડે. અને મમ્મી આપણે કોમેન્ટ આવશે ને એ એક જોરદાર આવશે અને સુવિચાર તમે વાંચી લેજો, તમારા માટે તો સ્પેશિયલ કેવા સરસ સરસ સુવિચાર.
સુવિચાર આપે છે. હા,
અને આજનો સુવિચાર બાકી છે તો પહેલા જ તમે આજનો સુવિચાર બોલી લો.
આજનો સુવિચાર તમે સગાઈમાં નો આપ્યો?
આપ્યો?
હા, રાહુલ મને કે મમ્મી તમારે આજે સુવિચાર આપવાનો છે, એટલે મેં આપી દીધો.
ઓકે, હા હા મેં જોયું. ઓકે, અને હા લેવાનો તો હોય ને.
તો એ બ્લોગમાં લીધો છે ને, તો પછી
અને મમ્મી છે ને આપણે એક કોમેન્ટ બહુ સરસ સરસ આવે, નવ દિવસની નવ માતાજીની ઉપાસના થાય તો એના થ્રુ આપણને મસ્ત શુભેચ્છા પાઠવે, આપના પ્રે કરે ભગવાનને.
હમ ભગવાન.
હા, અને આપ હું એમ કહું કેટલા આપણા ચાહકો છે એના.
શુભેચ્છકો કહેવાય એમ, શુભેચ્છકો કહેવાય.
સાચી વાત છે,
અને એના માટે તો કહેવાય ને કે તમે એમ કહેવાય ને કે બસ અમે ભગવાનને જોયા નથી પણ તમે જ અમને ભગવાન સ્વરૂપે એક આશીર્વાદ સ્વરૂપે મોકલો છો એમ.
દુઆ આપણા માટે કે સરસ. હા,
એટલે હું એમ કહો ને વડીલ તરીકે કયો કે જે તરીકે કયો, ખૂબ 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 ધન્યવાદ કે અમને આટલો તમે સપોર્ટ કરો છો.
વાહ વાહ મમ્મી વાહ. જો મમ્મીને તો જો હરખના આંસુ પણ આવી ગયા, કારણ કે મમ્મીને સબસ્ક્રાઈબર પ્રત્યે અને આમ મમ્મી આમ થાય લાગણીશીલ વાળા બહુ. અને અહીંયા જો મનસ્વી આવું કરે ધોકાબાજી, તમે રડતા નહીં,
હું નથી રડતી.
નથી રડતા, ઓલી ધોખા મારે છે એટલે.
ઓય હળો હળો
મનુ ધીમે ધીમે હોય બટા, દુખતું હોય.
તો મમ્મી
હા દુઃખ.
ઈ જાણે આમ કાને ગાડલું ટીપતી હોય એમ ટીપવા માંડે.
હા, અને આજે આજે તો આખો દિવસ બહારનું જ જમવાનું તૈયાર.
મારે કરાટેમાં માસ્ટર.
અહીંયા પેલા જોવાનું કે છે ને તો જોઈ લેવી, નથી મજા
નો મજા આવે.
આને બહુ ફાવશે.
હજી. જો આવું જો બનાવે, જો આવું બનાવવાનું એટલે લીધું,
મને લાગે આ એન્જિનિયર બનશે.
સોનું નથી લીધું ભાઈ, આવું બનાવવાનું હોય, આવું બનાવવાનું હોય. જો મસ્ત બનાવ્યું ભાઈ.
જો પવન ચક્કી બનાવી
શું કેવું છે તું?
એને વીખી નાખશું જો ખાલી.
લો
આને હોય પવન ચક્કી હતી પીયું.
પવન ચકી હતી, એમાંથી પાણી આવે, પવન આવે. પવન ચકીમાં જ મમ્મી પવન ચકી ના ફાયદા? મારે આજે એક ઈ જાણ.
આયા આયા હું તને કહું,
ઉભા રહ્યો, ઉભા તો રહ્યો, પણ
આયા હું તને કહું, પવન ચક્કીના હું ફાયદા આવે?
પવન ચકી ના
પાણી આવે અંદરથી તો હું હવા આવે?
પાણી નો આવે તો મને એટલે
બોલ
મારે જાણવું છે. વાડીમાં મમ્મી હોય પવન ચકી મોટી, એના શું ફાયદા હોય હું કે
વાડીમાં ન હોય પણ જે કોમન જગ્યા હોય ને, ફોરેસ્ટ જગ્યા, એમાં મૂકેલી હોય અને એનાથી પાવર ઉત્પન્ન થાય.
શા માટે? અચ્છા,
પાણી
પાવર ઉત્પન્ન થાય અને એ પાવરનો પછી બીજે ઉપયોગ થાય.
મતલબમાં સોલારની જેમ.
જો આંટી આંટી હાલો બધાને એક ક્વેશ્ચન પૂછવા કેમ?
સોલારની છે પવન.
હમ પૂછો.
અ, એક આખી દિવાલ વ્હાઈટ અને વચ્ચે એક નાનું એવું બ્લેક કલરનું
ભાઈ આણે આંખ
મનસ્વીની આઈસ.
આઈસ
જો આ બધા જ કઈ, હું નથી કઈ બોલે, હું બોલ હું તો ખાલી સાંભળતી હતી, તે જોયું ને.
કહી દીધું. કાંઈ નહીં, હાલો.
ત્રીસ
જો અ,
અરે વાહ,
જે વીજળી હોય એટલે જે આપણી આ પાવર હોય એ કેમાંથી ઉત્પન્ન થાય?
સોલારમાંથી, વીજ લે તો તડકામાંથી, સૂર્યમાંથી, પાણીમાંથી,
સૂર્યમાંથી
હા, પાણી પાણી
પવનમાંથી, પાણીમાંથી,
સૂર્યમાંથી સૂર્યમાંથી રાહુલભાઈ સૂર્યમાંથી
પાણી
સૂર્યમાંથી
સૂર્યમાંથી.
સૂર્યમાંથી, પાણીમાંથી.
પાણી પાણી.
સૂર્યમાંથી દોષા આવે.
આમ જો અઠે કઠે જવાબ આસો પડી ગયો. આમ હોવું જોઈએ, સામે વાળાને હાથ પડી.
પણ કેટલું તમે આ
હું કેવું રાહુલ,
હા હા હા
રાહુલભાઈ હાલો એક જવાબ સવાલ પૂછો.
એક સવાલ પૂછે.
પવન ચક્કી હોય એમાંથી હું ઉત્પન્ન થાય?
હા, પવન ચક્કીમાંથી પાવર ઉત્પન્ન થાય.
જો આને કહેવાય ઇન્ટેલિજન્સ.
જો હા ભાઈ રેવા દે.
આ શું કે ખબર? એ કે પાણી ઉત્પન્ન થાય કે હવા ઉત્પન્ન થાય.
આવા પછી સીબીએસઈ બીજીએસઈ કર્યું. હું કર્યું હું કર્યું છે તમે તમે હું કર્યું છે?
આમાં તમારી હો બીસીસીએ
હા, બીસીસીએસ.
બીસીસી
આમાં બીસીસીએસ કર્યું છે.
બીસીસીએ શું આવે?
ઈ આવે ઈ મેં
બિચારી ચાલાક છોકરી થઈ ગયો બીસીસી.
હજી કાંક જોડવું પડે.
બિચારી ચાલાક છોકરી પછી આગળ કઈ છે?
બીસ સી હા
બી સી સી થઈ ગયું તો ખરું. બિચારી સીનો ચાલાક છોકરી
ચાલાક છોકરી. ચી
બીસ.
છોરી છોરી
બિચારી એમને બી સી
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 બિચારી
ચાલા
ચાલાક છોકરી.
ચાલાક છો છોરી.
છોકરી
એટલે તમે બધા મારી ઉપર કેમ કોમેન્ટ કરો છો?
તે કીધું બીસીસી કરવું છે.
હોય એની ઉપર કોમેન્ટ કરી.
તે એનું મિનિંગ તમને થોડું હાસો નથી. તમે કોમેન્ટ કરજો કે આ બીસી એ કોમેન્ટ કરજો કે એનો હાસો શું.
એમ નહીં, અમે અહીંયા અમે અમે પૂછ્યું કે બીસીસી એટલે કઈ ડિગ્રી કહેવાય, તે તે એમ કીધું ઈ કે હોય, તો પછી અમારે કાક તો એનો મિનિંગ કાઢવો કે નહીં?
તો હવે બીજો મિનિંગ શું થાય ઈ જોઈ લેજો. બીસી શું થાય આને આ શું બન્યું?
તે તારું કે ને બોલ, તું હું થાય છે એમ.
હમ ઉડવા વાળી ગાડી.
ઉડવા વાળી ગાડી.
અને એને જો પેન્ટ ફાડી નાખી.
આમ આમાં
એમને તારું કે ને તું તારે શું થાય છે એમ તે બીસીએ કર્યું.
હું નહીં કહું, હું નહીં કહું, ઈ મારી ડિગ્રી.
જો ઈ નથી કહેતી તો પછી આપણે કાક તો કરવું ને.
બેચલર કોમ્પ્યુટર આર્ટિસ્ટ એવું કરી નાખીએ.
જો એવું આ મારા હસબન્ડ કહેવાય.
નહીં નહીં, બેચલર કોમ્પ્યુટર
માઇન્ડ નહીં, માઇન્ડ.
શું રાખવું છે?
Bachelor computer communication
હું રાખે sir?
communication બોલો.
જોયું?
કેટલું
વાહ મનસ્વી, વાહ વાહ વાહ. જો મારી ઉપર કોક
એટલે હવે અહીંયા
હું તો બોલર જ પેલું.
તો બેચલર
કોમ્પ્યુટર.
computer
computer
computer કોમ
communication
communication એનો અર્થ શું થાય?
ઈ જે હતા ઈ આ પાછું બધું બન્યું.
સ્પેલિંગ કે સ્પેલિંગ સ્પેલિંગ
સ્પેલિંગ બોલ.
Spelling communication ના સ્પેલિંગ બોલ.
C O
C O double M U N I T I.
Bus okay મળી ગયો જવાબ.
Computer number આય તો નહીં બોલતો. C O M P U T R.
C O M P U T E R computer.
Bachelor
Bachelor
Bachelor નો બોલ પ્રિયાંશ, હયાંશ બેચલર નો બોલ.
બોલ, એ કઈ નહીં બોલતા, બોલતા નહીં કોઈ, બોલતા નહીં. હવે બેચલર નો બોલ.
હયાંશ નહીં નતા આવડતો.
ના ના, બેચલર નો બોલ.
હયાંશ આવું કઈ બોલ તું.
ના ના, તું કે હાલ.
હાલો કહું હમણાં બે સેકન્ડમાં લાવો મારા પાસે ફોન લાવો તો.
નહીં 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 નહીં, કોઈ ફોન બોન નહીં, લાઈવ બોલ, લાઈવ લાઈવ બોલેગા.
લાઈવ નહીં પેલા લાવ મમ્મી તમારો ફોન.
બેચલર પેલા જો ડિગ્રી લઈ લીધી, પરંતુ
નહીં મળે.
ડિગ્રી નામ તો આવડવું જોઈએ.
ડિગ્રી નામ નથી આવડતું ઇંગ્લિશમાં બોલતા તે.
ભૂલાઈ ગયું તમારા લીધે. આ તમારા પાસે આવી ને એટલે ભૂલાઈ ગયું. તમારા પાસે આવી ભૂલાઈ ગયું. આ બધાય આ ના બધાય છોકરાએ ભૂલાવડાવી દીધા.
તમે એને પ્રિયાંશ હતો એટલે ખોટું ખોટું નામ નહીં દેતા.
પ્રિયાંશ આવ્યો ને અઢી વર્ષ થયો. અઢી વર્ષ કેટલું ભૂલાઈ જાય
ઓકે, સરસ, thank you so
તમે ડિગ્રી લીધી ત્યારે પ્રિયાંશ હતો
નહોતો એટલે તઈ યાદ
મચ. તો
તો તો યાદ રહ્યું.
હતું, તઈ યાદ હતું, હવે ભૂલાઈ ગયું.
તું અમને તું હવે તારા ફાંકા બંધ કરી દે અને સાંભળ, thank you so much કહી દે અમને કે અમારા કારણે તને ભૂલાઈ ગયું.
Thank you કાંઈ નથી કેવું.
એ રેવા જો રાહુલભાઈ, આ ડિગ્રી વાળા માણસો આપણે નો પોગી એકવી એને.
હા, હે
અમાર મેં એક ડિગ્રી કરેલી છે. સી- ઓલી કઈ ડિગ્રી
કઈ
કઈ કીધું તે કઈ ભૂલાઈ ગઈ છે.
આજે પપ્પાને તો પૂછો મરચા કેટલા છે.
ઓકે, હમ
બોલો. મારી ડિગ્રી મેં કહી દીધી, તમારી ડિગ્રી તમે કયો.
ઓકે, મારી ડિગ્રી એ છે કે બ્લોગનો સમાપ્તિ અહીંયા છે અને બીકોમ મેં ડિગ્રી કરી હતી, સેકન્ડ યર સુધી કરેલી છે.
બીકોમ. ના ના બીકોમ. અને બીકોમ ના સ્પેલિંગ બોલો.
બી સી ઓ એમ.
હા ને બહુ ઈઝી.
એટલે આ
હાલો તમે બોલો, આ મારી ડિગ્રી ના સ્પેલિંગ તમે બોલો. બેચલર ને
એ અમારે થોડીક બોલવાની ડિગ્રી
બોલો.
એ કરી હોય તે તારે બોલવાનું, અમારે નથી.
પણ તમે બીકોમ કરી, તમને તો આવડતું હોય ને?
હમ?
હા.
B E L O C H I R, bachelor.
હા સર, વાહ સર, વાહ, ઓ ક્યાં તમને એમ નહીં, તમને આવડતું હોય બસ, મારે શું શીખવું?
મારે શું શીખવું?
વાહ, એ સર, વાહ.
ખોટે ખોટા સ્પેલિંગ, વાહ.
ઓલી આ પાડે છે, પાછી ઓલી કે હાસી.
સાચું છે.
હાચો છે ઓલી ક્યાં ને?
સાચું.
આ તો નથી.
અમારા ચિકન બુકમાં આવ્યું હતું બેચલર ઓફ આર્ટ્સ.
બોલ તો.
પણ બોલ્યા નહીં.
યાર, આ બધા ઉલ્લુ રમા.
એલ આવે.
બેચલર આવે જ ને.
B A
ઈ વાહે એલ આર આવે.
B S C H L E R.
બરોબર જ, ચાલ.
તે એને ટી એચ નથી બોલ્યા.
નહીં નહીં નહીં, એવું કઈ નથી, બધું ઓકે જ છે.
કોને ખબર હું લોંદો માર્યો હોય, તમે કોમેન્ટ કરજો આમાં કયો સાચો છે, કયો ખોટો છે. મને જ નથી ખબર, કારણ કે મેં તો ડિગ્રી મારી પૂરી થઈ ગઈ છે. બાકી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બધાને જય માતાજી, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. આજના વ્લોગનો એન્ડ અહીંયા જ થાય છે. બધાને જય શ્રી કૃષ્ણ.